નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલમાં મકર સંક્રાંતિ પર કરવામાં આવેલ દાન વ્યક્તિને મહાન પુણ્ય અપાવે છે આજે આ વિડીયોમાં તમારી સાથે વિશેષ માહિતી લઈને આવીએ છીએ જે જાણ્યા પછી તમને ખબર પડશે કે મકર સંક્રાંતિ પર કઈ વસ્તુઓનો દાન કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો અને કે મકર સંક્રાંતિ સંક્રાંતિના આ દિવસે જો તમે આ વસ્તુઓનો દાન કરશો તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે મકર સંક્રાંતિના શુભ અવસર પર દેશભરમાં મેળાઓ અને બહુ ધાર્મિક કાર્યક્રમોનો આયોજન કરવામાં આવે છે હરિદ્વાર પ્રયાગ કાશી વગેરે જેવા દિવસે આ દિવસને મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે મિત્રો આ દિવસે સૂર્ય અને ભગવાન વિષ્ણુની પૂજા સાથે તમામ દેવી દેવતાઓની પણ પૂજા કરવામાં આવે છે મકર સંક્રાંતિ ઉત્તરાયણના આનંદને ચિહ્નિત કરવા માટે ઉજવવામાં આવે છે ઉત્તર દિશામાં દેવતાઓનો વાસ હોવાથી ધાર્મિક માન્યતા છે અને લોકો દક્ષિણ દિશામાં રહે છે મકર સંક્રાંતિના દિવસથી એટલે કે ચૌદ જાન્યુઆરીએ સૂર્ય ઉત્તરાયણ બને છે તેથી આ દિવસનું ઘણું ધાર્મિક મહત્વ છે અને આ દિવસે દાન આપવાનો રિવાજ પણ છે મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવેલું દાન અનેક જન્મનો સૌભાગ્ય લાવે છે મિત્રો પૂજા અને દાન સંબંધિત તમામ કાર્યોને પૂર્ણ કરતી વખતે જો તમે કેટલીક વસ્તુઓને મુખ્યમાં સામેલ કરો છો તો તે ખૂબ જ શુભ છે આ દાનથી શારીરિક ગતિને પરિણામ પણ પ્રાપ્ત થાય છે સ્નાન કર્યા પછી દેવતાઓનું સ્મરણ કરવું જોઈએ અને પછી દાન કરવું જોઈએ આ દિવસે વિવિધ પ્રકારના દાન કરવામાં આવે છે દરેક વ્યક્તિએ પુણ્ય મેળવવા માટે આ તકનો લાભ લેવો જોઈએ મિત્રો શાસ્ત્રોમાં દાનનો મહિમા વિસ્તૃતપણે જણાવવામાં આવ્યો છે તો ચાલો આપણે જાણીએ કે મકર સંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ રહે છે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને સમૃદ્ધિ વૃદ્ધિ થશે તો ચાલો જાણીએ તો મિત્રો આ પહેલા તમે બધાએ કોમેન્ટ્સમાં ઓમ સૂર્યાય નમઃ અવશ્ય લખો નંબર 1 તલના બીજનો દાન કરો મિત્રો મકર સંક્રાંતિના દિવસે તલનો દાન કરવાથી પુણ્ય મળે છે સંક્રાંતિને તિલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે તેથી મકર સંક્રાંતિના દિવસે તલ દાન કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે પ્રાપ્ત થાય છે છે અને તમારા કાર્યમાં પવિત્રતા પ્રવર્તે મકર સંક્રાંતિ પર નું દાન પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે તે પ્રકૃતિ સંતુલન પણ દર્શાવે છે દાન દ્વારા આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિ થાય છે જીવનમાં કોઈ પણ પ્રકારના ઋણમાંથી મુક્ત થવાનો ગૌરવ પ્રાપ્ત થાય છે આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ તે દિવસો કરતા દસ ગણું વધારે છે જો તમે મકર સંક્રાંતિ સિવાય અન્ય કોઈ દિવસે તલનું દાન ન કરો તો આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ વધુ છે જો તમે તલનું દાન કરો છો તો તમને પુણ્ય મળે છે પરંતુ મકર સંક્રાંતિ પર આ પુણ્ય દસ ગણું વધી જાય છે તમારી ક્ષમતા પ્રમાણે કરેલો દાન ક્યારેય વ્યર્થ જતું નથી મકર સંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે એવું કહેવાય છે કે શનિદેવે પોતાના પિતા સૂર્યદેવની પૂજા માટે કાળા તલનો ઉપયોગ કર્યો હતો તેનાથી પ્રસન્ન થઈને સૂર્યદેવે તેમને વરદાન આપ્યું કે જ્યારે પણ તેઓ મકર રાશિમાં આવશે ત્યારે તેમની આ તલથી પૂજા કરવામાં આવશે અને તલનું દાન કરવાથી જ તે પ્રસન્ન થશે આ દિવસે ભગવાન સૂર્યની પૂજા ફક્ત તલથી કરવી જોઈએ અને તલનું જ દાન કરવું જોઈએ આ દિવસે તલનું દાન કરવાથી શનિ દોષ પણ દૂર થાય છે નંબર બે મકર સંક્રાંતિ પર ગોળનું દાન કરવું મિત્રો ગોળથી બનાવેલ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે તેઓ સૂર્ય સાથે સંબંધિત માનવામાં આવે છે અને આ દિવસે ગોળનું દાન કરવું શુભ માનવામાં આવે છે સૂર્યના શુભ ફળની પ્રાપ્તિ થાય છે જીવનમાં મધુરતા વધે છે અને સંબંધોમાં અંતર પણ સમાપ્ત થાય છે સમયસર ગોળનું દાન કરવાથી માન સન્માન મળે છે વ્યક્તિને સમાજમાં કીર્તિ અને યશ મળે છે ગોળનું દાન કરવાથી જીવનમાં રહેલી નકારાત્મક અસરો પણ દૂર થાય છે હિન્દુ ધર્મમાં તમામ શુભ કાર્યોમાં મીઠાઈને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે તેથી કોઈ પણ શુભ કાર્ય કરતાં પહેલા શરૂઆતથી જ મીઠાઈઓ ચડાવવામાં આવે છે તેથી ગોળનું દાન કરવું આવશ્યક છે નંબર ત્રણ મકર સંક્રાંતિ પર કપડાનું દાન કરવું જોઈએ મિત્રો મકર સંક્રાંતિના દિવસે વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિના પરિવારની સંપત્તિમાં વધારો થાય છે જો આ દિવસે લાલ રંગના કપડાનું દાન કરવામાં આવે તો સમૃદ્ધિની સાથે ધનની પણ પ્રાપ્તિ થાય છે આ દાન કરીને વ્યક્તિના જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે આ દાન વ્યક્તિને જીવનના અનેક સંકટમાંથી બચાવે છે આ દાન કરવાથી વ્યક્તિ પોતાના ભવિષ્યને સંવારી શકે છે આ દિવસે ગરમ વસ્ત્રો જેમ કે ધાબળા લંગોટી વગેરેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે જો તમે સંક્રાંતિ પર કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને કપડાની જોડી દાન કરો છો તો ખાસ ધ્યાનમાં રાખો કે આ કપડા જૂના કે ઉપયોગમાં લેવાતા ન હોવા જોઈએ નવા કપડાનું જ હંમેશા દાન કરવું જોઈએ આ વાત આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવી છે મિત્રો ઘઉં ચોખા અડદ અને મગ જેવા અનાજનું દાન પણ મકર સંક્રાંતિના દિવસે કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે આ પ્રકારની વસ્તુઓ જોડીને કરવામાં આવેલું દાન વ્યક્તિના જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે આ અનાજનું દાન શુક્ર ગ્રહને શાંત કરે છે આ દિવસે વ્યક્તિએ ખાસ કરીને ખીચડીનું દાન કરવું જોઈએ મિત્રો સંક્રાંતિનું નામ ખીચડી ઉત્સવ પણ છે ખાસ કરીને પ્રકૃતિના આ દિવસે ખીચડીનું દાન કરવું ખૂબ જ શુભ છે ગરીબોને ખીચડીનું દાન કરવાથી તમને દીર્ઘાયુષ્યનો લાભ મળે છે આ ખીચડીનો પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક અને સુખદાયક હોય છે અને ગોળ સિવાય મકર સંક્રાંતિ પર દાન જોઈએ આ દિવસે ભગવાન શનિને પ્રસન્ન કરવા માટે ખીચડીના ચોખા અને કાળા ચણાની દાળ દાન કરવામાં આવે છે અને તેનું દાન કરવાથી તેઓ પ્રસન્ન થાય છે ચોખાનું દાન કરવાથી અક્ષય ફળ મળે છે અને તેને અક્ષય દાન કહેવાય છે આગની વસ્તુ દૂધમાંથી બનેલું શુદ્ધ દેશી ઘી આ દિવસે ઘીનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં કોઈ રોગ કે ખામી રહેતી નથી અને તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે છે જો તમે મકર સંક્રાંતિ પર દાન કરો છો તો તે ઉત્તમ ગણાય દાન કરવાથી તમને તમારા કરિયરમાં લાભ થાય છે સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ પ્રાપ્ત થાય છે દાન કરવાથી મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પણ ખુલ્લો થાય છે આ દિવસે વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ આ દિવસે તલના દાનનું વિશેષ મહત્વ છે તેથી મકર સંક્રાંતિને તિલ સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે તલના દાન કરવાની સાથે તમારે પર ભગવાન વિષ્ણુ સૂર્ય અને શનિદેવની તલથી પૂજા કરવી જોઈએ ગરીબો અને જરૂરિયાતમંદોને ધાબળાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે તમારી ક્ષમતા મુજબ જે પણ વસ્તુ ઉપલબ્ધ હોય તેનું દાન કરવું જોઈએ અને મહાન પુણ્યના ભાગીદાર બનવું જોઈએ

અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ અને જય લક્ષ્મી માતા લખશો ફરી મળીશું નવા વિડીયોમાં વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર